Toon Bells.
વરસાદમાં ચકલીના પાંચ બચ્ચાં ભાગ 2. આ હું શું જોઈ રહ્યો છું? એક ચકલીએ કબૂતરના બચ્ચાને જન્મ આપ્યો? એવું કેવી રીતે બને? એ ચકલી, શું નાટક છે આ બધું? અરે, તું ચુડેલ ડાકણ છે કે શું? કે ઈચ્છાધારી બચ્ચા તને જન્મ્યા છે? અત્યાર સુધી તમે જોયું કે પિંકી ચકલીની બહેનપણી મીનુ કબૂતરીનું ભર વરસાદમાં ઝાડની ડાળ પડવાથી એક્સિડન્ટ થાય છે અને એ દુર્ઘટનામાં તે મરી જાય છે. મીનુ પિંકીને તેના ત્રણ ઈંડાની જવાબદારી આપી મરી જાય છે. હવે પિંકી તેના બે ઈંડાની સાથે મીનુ કબૂતરીના ત્રણ ઈંડાની પણ જવાબદારી સંભાળે છે. પણ કિસ્મત બાજી પલટે છે અને પિંકીનો પતિ શિકારીની જાળમાં ફસાય છે. હવે આગળ.
હે ભગવાન! આ શું થઈ ગયું? ખાવાની લાલચમાં હું તો ભૂલી ગયો કે આ કોઈ શિકારીની ચાલ હોઈ શકે છે. હવે હું શું કરું? બિચારી પિંકી મારી રાહ જોતી હશે.
જેવો મોનુ જાળમાં ફસાય છે, સામેથી એક બાજ નીકળી તેની આજુબાજુ ઉડે છે. <laughs> મારી ચાલ સફળ થઈ જ ગઈ. હું કહેતો તો ને, ઘણા દિવસના વરસાદ પછી આજે હવામાન સાફ છે. આજે કેટલાક મૂર્ખ પક્ષી જમવાનું શોધવા નીકળશે અને મારી ચાલમાં ફસાઈ જશે. અને એટલે જ મેં મારા મિત્ર રામુ શિકારીની મદદથી આ જાળ બિછાવી હતી. હવે તું શિકારીની સાથે જઈ ગ્રાહકની રાહ જોઈશ અને તારા બદલામાં હું શિકારી પાસેથી આખા અઠવાડિયાનું અનાજ લઈ લઈશ. <laughs> અરે વાહ! બહુ સરસ ચકલી હાથમાં આવી છે. આના તો બહુ સરસ દામ મળશે. બીજી બાજુ પિંકી માળામાં જોઈ રહી છે કે બે ઈંડા હલી રહ્યા છે અને તેમાંથી બચ્ચા બહાર આવે છે. થોડી જ વારમાં મીનુ કબૂતરી અને પિંકી ચકલીના એક એક ઈંડામાંથી બચ્ચું બહાર આવે છે. પોતાના નાના બચ્ચાઓને પહેલીવાર જોઈ પિંકી ચકલીની આંખમાં આંસુ આવે છે.
આવો મારા પ્રિય બચ્ચાઓ, મને ભેટી લો. તમને બંનેને જોઈને આજે હું કેટલી ખુશ છું તે હું નહીં કહી શકું. જો આજે મીનુ હોત તો કેટલું સારું હોત. બચ્ચાઓ, તમારા પપ્પા ઘણા સમયથી બહાર ખાવાનું લેવા ગયા છે. હવે તો તેમને આ ખબર જણાવવા માટે હું રાહ પણ નથી જોઈ શકી રહી. હું આપણા માળાને ઝાડી ઝાંખરાથી ઢાંકી દઉં છું, જેથી કોઈ શિકારી પક્ષી ના આવે. પછી હું મોનુજીને જોઈને આવું છું. બચ્ચાઓ, ડરતા નહીં, અમે બંને જલ્દી પાછા આવીશું. મારા પ્રિય બચ્ચાઓ, તમે તમારું ધ્યાન રાખજો.
હા મમ્મી, અમે ઠીક છીએ, તમે જાઓ.
બંને બચ્ચાઓને બરાબર સમજાવ્યા પછી પિંકી ચકલી મોનુની શોધમાં નીકળી. ઘણે દૂર સુધી ઉડ્યા પછી તેને જંગલમાં એક જગ્યાએ વિખેરાયેલા અનાજના દાણા મળે છે અને નજીકમાં તેનો પતિ મોનુ જાળમાં ફસાયેલો જોવા મળે છે. પિંકી જલ્દીથી મોનુ પાસે પહોંચે છે.
હે ભગવાન! મોનુજી, તમને શું થયું? કોણે તમને અહીંયા કેદ કર્યા?
પિંકી, તારે અહીંયા નહોતું આવવું. બાજ અને શિકારીએ મળીને અહીંયા જાળ બિછાવી છે. તે મને અહીંયાથી નહીં જવા દે. તું તારી જાન બચાવી અહીંયાથી ભાગ. જો તું પણ પકડાઈ ગઈ તો આપણા પાંચ બચ્ચાઓનું શું થશે? આપણા બચ્ચાઓનો ખ્યાલ રાખજે અને એમને કહેજે, પપ્પા તમને બહુ જ પ્રેમ કરતા હતા.
મોનુની વાત સાંભળી પિંકી ચકલી જોર જોરથી રડવા લાગી.
મોનુજી, તમે આવી વાતો ના કરશો. આપણા બે બચ્ચાઓ ઈંડામાંથી બહાર આવ્યા છે. બાકીના ત્રણ પણ જલ્દી જ બહાર આવી જશે. આપણા બચ્ચાઓનું પાલનપોષણ આપણે મળીને કરવાના છીએ. તમે ઊભા રહો, હું કંઈ પણ કરીને તમને અહીંયાથી છોડાવું છું.
પિંકી ચકલી મોનુ સાથે વાત કરતી જ હતી એવામાં બાજ ત્યાં આવે છે અને સંતાઈને તેમની વાતો સાંભળે છે. અચ્છા, તો આ ચકલીના માળામાં એક બે નહીં, પાંચ પાંચ બચ્ચાં છે. લાગે છે આજે તો દિવસ બની ગયો. આ ચકલાને તો પેલો શિકારી લઈ જશે, પણ ચકલી અને તેના બચ્ચાનો શિકાર તો હું જ કરીશ. <laughs> બાજ પક્ષી ચૂપચાપ પિંકી ચકલીનો પીછો કરે છે અને તેના માળા સુધી પહોંચે છે. જેવી પિંકી ચકલી તેના માળામાં અંદર જાય છે, બાજ પણ તેના માળામાં ઘૂસી જાય છે. આ જંગલમાં ચકલીએ પાંચ પાંચ ઈંડા આપ્યા અને મને એની ખબર જ નહીં. અરે ચકલી, ક્યાં સંતાડી રાખ્યા હતા આ સ્વાદિષ્ટ ઈંડા? મારા તો ઘણા દિવસની જમવાની વ્યવસ્થા થઈ. આજે તો મારો દિવસ જ બની ગયો. પહેલાં તો તારા પતિના સોદાના બદલામાં મને શિકારી પાસેથી ઘણું બધું અનાજ મળશે અને પછી તને અને તારા બચ્ચાને મારીને હું પાર્ટી કરીશ એ વાત અલગ. પેલું કહે છે ને, ઉપરવાળો જ્યારે પણ આપે છે છપ્પર ફાડીને આપે છે. <laughs> ત્યાં જ મીનુ કબૂતરીનું નાનું કબૂતર બચ્ચું આવીને તેની માં પિંકી ચકલીને ભેટી પડે છે.
મમ્મી, આટલું ડરાવનું પક્ષી કોણ છે? અમને બચાવો. આ અંકલ આવી વાતો કેમ કરે છે?
ગભરાઓ નહીં, મારા પ્રિય બચ્ચા. મમ્મી તમારી પાસે છે ને?
બાજ કંઈ સમજે તે પહેલાં માળામાં રહેલા બીજા ત્રણ ઈંડામાંથી પણ બચ્ચાં બહાર આવી ગયા.
અને તે ઈંડામાંથી બે કબૂતર અને એક ચકલીનું બચ્ચું બહાર આવતા જોઈ બાજને ચક્કર આવી ગયા. આ હું શું જોઈ રહ્યો છું? એક ચકલીએ કબૂતરના બચ્ચાને જન્મ આપ્યો? એવું કેવી રીતે બને? એ ચકલી, શું નાટક છે આ બધું? અરે, તું ચુડેલ ડાકણ છે કે શું? કે ઈચ્છાધારી બચ્ચા તને જન્મ્યા છે?
બાજભાઈ, આ કોઈ નાટક નથી. તે પાંચેય મારા બચ્ચાઓ છે અને મારા બચ્ચાઓનો જીવ બચાવવા માટે હું કંઈ પણ કરી શકું છું. તું ઈચ્છે તો મારો જીવ લઈ લે, પણ મારા બચ્ચાઓને છોડી દે.
એવું કેવી રીતે થઈ શકે? આ બે બચ્ચા તો તારા છે. પણ આ કયા કબૂતરના બચ્ચાને ચોરીને પોતાના બતાવી રહી છે તું? સાચું બોલ, નહીં તો તારા નાના નાના ચકલી જેવા બચ્ચાઓને પહેલા ખાઈને મારી ભૂખ મિટાવી દઈશ. હા.
જુઓ બાજભાઈ, તમે જતા રહો, નહીં તો હું બૂમો પાડીને જંગલના બધા પક્ષીઓને બોલાવી દઈશ અને તે તમારા માટે સારું નથી. માન્યું કે તમે ખૂબ તાકતવર છો, પણ પક્ષીઓની એકતાની સામે તમારું કંઈ નહીં ચાલે. તમને આ કબૂતરના બચ્ચાનું સત્ય જાણવું છે ને? તો હું તમને કહું છું. આ ત્રણ ઈંડા મારી સખી મીનુ કબૂતરીના હતા. વરસાદના કારણે તેની મૃત્યુ થઈ ગઈ. પણ હવે હું જ તેમની માતા છું. તેમનું પાલન પોષણ કરવાનું વચન મેં મારી સખીને આપ્યું છે. એટલે જેમ મારી માટે મારા બે બચ્ચાં છે, તેમ જ આ ત્રણ પણ મારા જ બચ્ચાં છે.
પિંકી ચકલીની વાત સાંભળી બાજ જોર જોરથી હસવા લાગ્યો. <laughs> અરે મૂર્ખ ચકલી, સંકટના સમયે તારી અને તારા બચ્ચાની જાન બચાવ. ભલાઈ કરવાથી કોઈ ફાયદો નથી. ક્યાંક એવું ના થાય કે ભલાઈ કરવાના ચક્કરમાં તારા બંને બચ્ચા પણ શિકાર બને. સારું ચાલ, ઠીક છે, હું તને ઓફર આપું છું. તું આ કબૂતરીના બચ્ચા મને આપી દે અને બદલામાં તારા અને તારા બચ્ચાની જાન બચાવી અહીંયાથી જતી રહે. તું મારા રસ્તામાં ના આય, હું તારા રસ્તામાં નહીં આવું. બોલ, મંજૂર છે? નહીં તો હું તારા બચ્ચાનું શું કરીશ તને ખબર છે.
મેં કહ્યું ને બાજ, મારા પાંચેય બચ્ચાં મને મારા જીવ કરતાં પણ વહાલા છે. તને આવો વિચાર પણ કેવી રીતે આવે? હું ફક્ત મારો જીવ બચાવવા માટે આ ત્રણ બચ્ચાઓના જીવ સાથે રમીશ?
તો પછી ઠીક છે, સોદો નથી કરવો તો મરવા માટે તૈયાર થા. બાજની આંખોમાં ગુસ્સો જોઈને ચકલીને ખબર પડી ગઈ કે તેનો અંત હવે નજીક છે. ચકલી બૂમ પાડીને બીજા પક્ષીઓને ત્યાં બોલાવવા માંગતી હતી, પણ બીકને મારે તેના મોઢામાંથી અવાજ નીકળતો જ ન હતો. પોતાના પાંચે બચ્ચાને ભેટીને કસીને તેની આંખો બંધ કરી દીધી. ત્યાં જ અચાનક જંગલના બધા પક્ષીઓ મળીને બાજ પર હુમલો કરી દે છે. ચાંચ મારી મારીને તેને ઘાયલ કરી નાખે છે. અચાનક થયેલા હુમલાને કારણે બાજ ગભરાઈ જાય છે અને ત્યાંથી ભાગી જાય છે.
અરે ચકલી બેન, આ તો સારું થયું કે મેં બાજને તારી પાછળ પાછળ આવતા જોઈ લીધો હતો. હું ત્યારે જ સમજી ગયો હતો, આ દુષ્ટે જરૂર કોઈ ગંદી યોજના બનાવી હશે, અને એટલે જ હું સમય લઈને બધા પક્ષીઓને ભેગા કરી તારા માળામાં આવી ગયો. તારે હવે ગભરાવાની કોઈ જરૂર નથી. તારા બચ્ચા હવે સુરક્ષિત છે.
તમારા લોકોનો ખૂબ ખૂબ ધન્યવાદ, પણ મારા પતિ મોનુ, તે હજુ પણ શિકારીની કેદમાં છે. કંઈ પણ કરીને આપણે તેમને પણ આઝાદ કરવા પડશે, નહીં તો અનર્થ થઈ જશે. હું મારા પતિ વગર કેમની જીવીશ?
ચકલી રડતી જ હતી એવામાં મોનુ તે માળામાં આવી ગયો.
પિંકી, હું પાછો આવી ગયો. તું ગભરાય નહીં, હું એકદમ ઠીક છું. આ શિકારી પાણી પીવા નદી કિનારે ગયો હતો અને બાજ તારી પાછળ પાછળ આવ્યો. લાગ જોઈને ઉંદરે મારી જાળ કાતરી અને હું પાછો ઘરે આવી ગયો.
પતિ મોનુને પાછો આવેલો જોઈ ચકલી ખુશ થઈ ગઈ. તે જંગલના પક્ષીઓ અને ભગવાનનો લાખ લાખ આભાર માને છે. પછી પિંકી અને મોનુ મળીને પોતાના પાંચે બચ્ચાની દેખભાળ સરસ રીતે રાખવા લાગ્યા. પિંકી અને મોનુ સાથે જે પણ થયું તેનાથી સાબિત થઈ ગયું કે પરોપકાર અને ભલાઈ ક્યારેય વ્યર્થ નથી જતા. જો આપણે કોઈને મદદ કરીએ છીએ તો કોઈને કોઈ સ્વરૂપમાં તે મદદ આપણને પાછી આવીને મળે છે. આ વાર્તા છે પક્ષીપુરના જંગલોની, જ્યાં મીઠુ નામનો પોપટ રહેતો હતો. મીઠુનો થોડા મહિના પહેલાં જ જન્મ થયો હતો. તેની મા ખૂબ નબળી હતી, તેથી મીઠુને જન્મ આપતા જ તે મરી ગઈ. મીઠુ નાનો બાળક હતો, તેને ખબર જ ન હતી કે તે બોલશે કેવી રીતે અને ઉડશે કેવી રીતે. ધીરે ધીરે સમય વીતી રહ્યો હતો. મીઠુ બીજાને જોઈને ઉડવાનું શીખી ગયો, પણ મીઠુને ક્યારેય બોલવાનું આવડ્યું જ નહીં. એમ કહો કે તે બોબડો હતો. મીઠુ પણ બીજાની જેમ વિચારતો હતો.
હું ક્યારે બીજાની જેમ બોલવાનું શરૂ કરીશ? શું હું આવો જ રહીશ?
પછી એક દિવસ મુનમુન ચકલી અને તેનો સાથી મોટા પપૈયા કાકાના ઘરની સામે બેઠા હતા અને તેઓ મીઠુ પોપટ વિશે જ વાત કરતા હતા.
તને ખબર છે મીઠો બોબડો છે? મને પણ થોડા સમય પહેલા જ આ વાત ખબર પડી.
અરે, શું તું સાચું કહી રહી છે, મુનમુન? મને તો હમણાં જ ખબર પડી. મને તો લાગ્યું કે તેને બોલતા જ નથી આવડતું, તેથી તે ચૂપ રહે છે. પણ સાંભળીને બહુ જ ખોટું લાગ્યું કે તે બોબડો છે.
હા બહેન, પણ અમને પણ હમણાં જ ખબર પડી છે કે તે બોબડો છે બિચારો. તેની મમ્મી પણ તેને જન્મ આપીને જતી રહી. બિચારાને ક્યારેય સારું શિક્ષણ નથી મળ્યું.
તો તમે તેની મદદ કેમ ન કરી, જો તમને ખબર પડી ગઈ હતી કે તેની મા મરી ગઈ છે?
પપૈયું કાકા, કોની પાસે એટલો સમય છે અને તેને અમે કેવી રીતે બોલવાનું શીખવાડ્યું હોત? અમને અમારા ઘરના કામો પણ છે.
આ વાત સાંભળીને મોટા પપૈયા કાકાને ખૂબ જ દુઃખ થયું. થોડીવાર પછી જ્યારે મીઠુ પોપટ તેમની પાસે ઉડતો આવે છે ત્યારે મોટા પપૈયા કાકા તેને કહે છે, મીઠુ, હું જાણું છું કે તું મને નથી જાણતો બેટા, પણ હું તને ખૂબ સારી રીતે જાણું છું. મારું નામ પપૈયા કાકા છે. જો તું મારી બધી વાતને સાંભળી રહ્યો છે તો તારી પાંખ હલાવજે, હું સમજી જઈશ. મીઠુ તેની પાંખો હલાવે છે. શાબાશ! હું જાણું છું કે તારી મા ગુજરી ગઈ છે તને જન્મ આપતા જ, અને ન તો તારું જંગલમાં કોઈ દોસ્ત છે, કારણ કે તું ગૂંગો છે. પણ તું ચિંતા ન કરતો. હું તારો દોસ્ત બનીશ અને તારા આ ગૂંગાપણાનો ઈલાજ પણ કરીશ. મીઠુ પાંખ હલાવે છે અને તેની આંખો ભીની થઈ જાય છે. હું જાણું છું, તું ઘણું બધું કહેવા માંગે છે, પણ કહી નથી શકતો. પણ હું તારી આંખોથી બધું સમજું છું. ઉદાસ ના થતો મીઠુ. હું હંમેશા તારી સાથે રહીશ. તને ક્યારે પણ એકલો નહીં પડવા દઉં. મીઠુ પપૈયા કાકાની આજુબાજુ પાંખો ફેલાવી દે છે અને તેમને ગળે લાગવાનો પ્રયત્ન કરે છે. તું મારી સાથે મારા આ ઘરમાં રહી શકે છે. હું બીજા પક્ષીઓને પણ મારા ઘરમાં સહારો આપું છું, પણ તું આજથી મારા ઘરમાં હંમેશ માટે રહીશ. પછીની સવારે જ્યારે બંને ઉઠે છે ત્યારે પપૈયા કાકા મુનમુન ચકલીને કહે છે કે તે જંગલના સૌથી સારામાં સારા ડૉક્ટરને શોધે, જેથી આપણે મીઠુનો ઈલાજ કરી શકીએ. મીઠુ, ચલો, મેં તારા માટે સૌથી સારામાં સારો ડૉક્ટર શોધ્યો છે. આપણે તારો ઈલાજ એની પાસે જ કરાવીશું અને પછી તું બોલવા લાગીશ. અને મીઠુ પોપટ મુનમુન ચકલી સાથે નીકળી પડે છે. અને ડૉક્ટર પાસે જઈને મુનમુન ચકલી તેમને બધી વાત જણાવે છે.
ડૉક્ટર, આ મારો મિત્ર 5 મહિનાનો થઈ ગયો છે, પણ તે બોલી નથી શકતો. તમે તેનો અવાજ પાછો લાવી દો ને. કોઈ પણ કેવો પણ ઈલાજ હોય, અમે તેના માટે તૈયાર છીએ. બસ તેનો અવાજ પાછો આવવો જોઈએ.
તમે ચિંતા ના કરો, આના માટે તો નાનો ઈલાજ છે. હું તેનું ઓપરેશન કરી દઈશ અને તમારે તેને થોડી મોઢાની કસરત કરાવવાની રહેશે.
તમે તેનો ઈલાજ કરી દો, બાકી બધી એક્સરસાઇઝ હું તેને કરાવી દઈશ. તમે જેવું કહેશો અમે તેવું જ કરીશું.
હા હા, હું કેટલીક દવાઓ લખી આપું છું અને એક્સરસાઇઝ બતાવું છું. તમે તેને તે કરાવજો અને 2 દિવસ પછી પાછો લઈ આવજો અને ત્યારે આપણે તેનું ઓપરેશન કરીશું. પછી તે બંને પપૈયા કાકા પાસે આવી જાય છે. મોટા પપૈયા કાકા મીઠુને દવાઓ સમયસર આપે છે અને આગલા 2 દિવસ સુધી તેમ જ કરે છે જેવું ડૉક્ટરે જણાવ્યું હતું.
બે દિવસ પછી મુનમુન ચકલી ફરીથી મીઠુને ડોક્ટર પાસે લઈ જાય છે. બહુ સરસ! તમે બધી દવાઓ તેને સમયસર આપી, તેથી મીઠ્ઠુ પોપટ સરસ રિકવરી કરી રહ્યો છે.
હા, ડૉક્ટર. એક પણ દિવસ દવાઓમાં ભૂલ નથી થઈ. અમે એવું જ કર્યું જેવું તમે કીધું હતું.
ડોક્ટર મીઠુનું ઓપરેશન કરે છે અને મીઠુનો અવાજ આવી જાય છે. અને પપૈયા કાકા આ જોઈને ખૂબ જ ખુશ થાય છે. અને મીઠુની ખુશીનો તો પાર જ ન હતો. મીઠુ સૌથી પહેલાં એક જ શબ્દ બોલ્યો.
પપૈયા કાકા, તમે મારા સૌથી સારા દોસ્ત છો અને હું તમારો ઉપકાર ક્યારેય ભૂલી નહીં શકું. તમારા જ કારણે આજે હું બોલી શકું છું.
બેટા મીઠ્ઠુ, આ બધી તારી જ મહેનતનું ફળ છે. તારી મહેનત અને લગન વગર આ શક્ય જ ન હતું. શાબાશ બેટા, તેં કરી બતાવ્યું.
હા, પણ પપૈયા કાકા, આમાં જેટલી મારી મહેનત છે ને એટલી તમારી પણ મહેનત છે. નહીં તો આજકાલ કોણ એકબીજાની મદદ કરે છે, જેટલી તમે મને કરી. તમે ખરેખર આ જંગલના હીરો છો.
મોટા પપૈયા કાકાની આંખો ભીની થઈ જાય છે. તેઓ એકબીજાને ગળે લગાવે છે અને પછી સાથે જ રહે છે. આ વાર્તા પરથી શીખ મળે છે કે મિત્રતા ક્યારે રૂપ, રંગ અને ધન સાથે નથી થતી. મિત્રતા હંમેશા હૃદયથી થાય છે અને એમાં પણ પપૈયા કાકા અને મીઠું એકબીજાને જાણતા પણ ન હતા. પણ પપૈયા કાકાએ એક પ્રયત્નથી મીઠ્ઠુ જેવો પ્રામાણિક મિત્ર પ્રાપ્ત કર્યો.